લોકસભાની ચૂંટણીનો પ્રચાર જોરશોરથી ચાલી રહ્યો છે, ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતમાં પ્રચારના શ્રી ગણેશ ડીસાથી 1 મેના રોજ કરવાના છે, જેને પગલે ડીસામાં વડાપ્રધાનની જાહેર સભા અંગેની જોરશોરથી તૈયારીઓ ચાલી રહી છે. ડીસામાં બપોરે સભા હોવાથી સભા મંડપમાં મિસ્ટિંગ કુલિંગ સિસ્ટમ લગાવવામાં આવી રહી છે, જેનાથી બહાર કરતા મંડપમાં 8થી 10 ડિગ્રી જેટલું તાપમાન નીચું રહેશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી લોકસભા ચૂંટણીના ગુજરાતના ત્રીજા તબક્કાના મતદાન માટે 1 મેથી પ્રચાર કાર્ય શરૂ કરવાના છે. તેઓ ગુજરાતમાં 2 દિવસમાં કુલ 6 સભા સંબોધશે, જેમાં ડીસા ખાતે 1 મેના રોજ પ્રથમ સભા બપોરે 3:30 વાગે યોજાવાની છે, જે માટે ભાજપ દ્વારા ભર બપોર હોવા છતાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહે અને તેઓને તમામ પ્રકારની સુવિધાઓ મળે તે માટેની તડામાર તૈયારીઓ કરી રહ્યા છે. વડાપ્રધાનની પ્રથમ સભા ડીસા એરપોર્ટ ખાતે હોવાથી ભર બપોરે લોકોને ગરમીથી ઠંડક રહે તે માટે સભા મંડપમાં મિસ્ટિંગ કુલિંગ સિસ્ટમ લગાવવામાં આવી છે, જેમાં ફુવારાથી પ્રેશરથી પાણીનો છંટકાવ થશે. આ ઉપરાંત સભા મંડપમાં 100 જેટલા જમ્બો કુલર લગાવવામાં આવશે, જેનાથી બહાર કરતા મંડપમાં તાપમાન 8 ડિગ્રી જેટલું નીચું રહેશે તેવું નિષ્ણાંતોએ જણાવ્યું છે. આ સિવાય બપોરનો સમય હોય લોકોના આરોગ્યની પણ ચિંતા કરવામાં આવી છે, જેમાં આરોગ્યની 10 ટીમો મેડિકલ ઓફિસર સાથે તૈનાત કરાઈ છે, જેમાં પેરામેડિકલ સ્ટાફ સાથે આરોગ્યની 10 એમ્બ્યુલન્સ પણ ઉપસ્થિત રહેશે, જ્યારે 108ની 6 ઇમરજન્સી વાન સભા સ્થળે ઉપસ્થિત રહેશે. આ ઉપરાંત ઉનાળાની ગરમીને ધ્યાને રાખી 35,000 જેટલા ઓઆરએસના પેકેટનું વિતરણ પણ કરાશે. સભા સ્થળે દરેક તાલુકા આરોગ્ય અધિકારી અને જિલ્લા આરોગ્ય અધિકારી મોનિટરિંગ કરશે. સભા મંડપમાં 50,000 ખુરશીઓની બેઠક વ્યવસ્થા તેમજ સ્ટેજ પર મોદી સાથે 60 આગેવાનો બેસી શકે તે માટેની મંજૂરી વડાપ્રધાનની સુરક્ષા એજન્સી પાસે માંગવામાં આવી છે. ઉનાળાની સિઝન હોય નેતાઓને ગરમી ન લાગે તે માટે સ્ટેજ પર 100 ટનના એસીની વ્યવસ્થા પણ કરાઈ છે. વડાપ્રધાનની સભા હોય પોલીસ દ્વારા પણ સોમવારથી જ બંદોબસ્તની વ્યવસ્થા ગોઠવી દેવામાં આવી છે. આમ આજે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સભાને લઈ તમામ તૈયારીઓને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે.
આગામી 7 મેના રોજ લોકસભા ચૂંટણીના ત્રીજા તબક્કાનું મતદાન થવાનું છે. ત્રીજા તબક્કાના આ મતદાનમાં ગુજરાતની તમામે તમામ 26 લોકસભા બેઠક પર પણ મતદાન થવાનું છે. ત્યારે ગુજરાતમાં 26 લોકસભા બેઠક પર ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કરવા માટે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલે ડીસાથી જાહેર સભા સંબોધી અને શરૂઆત કરશે. આવતીકાલે ડીસાના એરપોર્ટ ખાતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની પ્રથમ જાહેર સભા યોજાવા જઈ રહી છે, ત્યારે અત્યારે તેની તડામાર તૈયારીઓ ચાલી રહી છે. ખાસ કરીને આમ સભા મંડપની વાત કરવામાં આવે તો ત્યાં 100 ટન જેટલું એસી ઉપરાંત 50,000 ખુરશી અને ચુસ્ત પોલીસ બંદોબસ્તની વ્યવસ્થા કરવામાં આવી છે. આવતીકાલે યોજાનારી પ્રધાનમંત્રીની આ સભામાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડે તેવો આશાવાદ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. ત્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો આ ચૂંટણી પ્રવાસ આગામી સમયમાં ભારતીય જનતા પાર્ટીને કેટલો ફાયદો કરાવશે તે તો હવે આવનારા સમયમાં જોવા મળશે. સહયોગી સંવાદદાતા અતુલ પટેલ સાથે Haresh Thakor, BK news channel, Deesa.